Maruti સુઝુકીની વેગનાર કાર. આ વેગનાર ગાડી મિત્રો વેચવાની છે. મિત્રો, આગળ વિડીયોમાં જોઈએ ગાડી જોવા ક્યાં મળશે, ગાડીનું મોડલ કયું છે, ગાડીની કિંમત કેટલી છે, ગાડીના ઓનર કેટલા છે. તે પહેલાં મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, નીચે પટ્ટીમાં અમારો વોટ્સઅપ નંબર છે, માલિકનો કોન્ટેક નંબર, ગાડી જોવા ક્યાં મળશે તે વધુ માહિતી આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મારુતિ સુઝુકીની વેગેનર કાર Wegner LXi મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે અને જીજે સત્યાવીસનું મિત્રો પાર્સિંગ છે. આ વેગેનર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી કંપની ફિટિંગ સીએનજી છે. મિત્રો, આ ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર એટલે કે સેકન્ડ ઓનર જ ગાડી છે. મિત્રો, આ વેગેનર ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીમાં એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર નવા છે અને સીટ કવર પણ મિત્રો નવા જ છે. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને L E D touch screen sound system છે, એન્ડ્રોઇડ સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે. અને આ વેગેનર ગાડી મિત્રો જેન્યુન ચાલેલી છે, ફક્ત ઓગણસિત્તેર હજાર કિલોમીટર ગાડી ફરેલી છે. ગાડીમાં સેન્ટ્રલ લોક છે અને રિમોટ ચાવી છે. રિમોટ ચાવી મિત્રો એક છે અને આ ગાડીની મિત્રો બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળશે. આખી ગાડી મિત્રો original to original original showroom કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને વેગેનર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના મિત્રો વિડીયો શેર કરજો, જેથી કરી આ ગાડી તમારા મિત્રને ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો, આ વેગેનર ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પંદર હજાર રૂપિયામાં આ વેગેનર ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે નોર્મલ ફેરફાર તમને આ કિંમતની અંદર કરી આપશે. અને મિત્રો, બીજું, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને વહેલી તકે મળી જાય. અને મિત્રો, વાહન જોવા જાઓ તો વાહન માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી આપને માહિતી મળે કે વાહન છે કે વેચાણ થઈ ગયું છે, તેની પણ માહિતી આપણને મળતી રહે. આ વેગેનર ગાડી મિત્રો તમને રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો.